જય માતાજી. વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક પપ્પા પોતાની દીકરીને વારંવાર લિપ્સ કિસ કરી રહ્યા છે. હું તો થોડીક આધુનિકતા સ્વીકારી શકું ને ત્યાં નવી અપડેટ થઈને વધુ પાછી આવે. હવે અમુક આધુનિકતા તો આપણે સ્વીકારી જ ન શકવી. તો આ મોડર્ન બની બેઠેલા, આધુનિકતાથી ઘેરાયેલા પપ્પાઓને એક નમ્ર વિનંતી કે તમે તમારી રૂમમાં, તમારા ઘરમાં તમારી દીકરીઓને પપિયું કરો, લિપ્સ કિસ કરો, નો પ્રોબ્લેમ. આ સોશિયલ મીડિયા છે તો જાહેર જગ્યાએ અથવા તો વિડીયો થ્રુ ક્યાંય એવી તમારી ગંદી માનસિકતા રજૂ ન કરો કે અમુક એક પેઢી જે જીવે છે એને મર્યા બરોબર થાય, બરોબર? કારણ કે આજકાલ બાળકો, વૃદ્ધો, યંગસ્ટરો થી લઈને બધા મારી જેવા આધેડ વયના બધા મોબાઈલ યુઝ કરે છે અને ન જોવું હોય તો એ જોવું પડે એમ છે, આડું આવી જાય એટલે. જો કે અમારા વિડીયો તો હવે સ્ક્રોલિંગમાં લગભગ ન આવે, કોઈ એમને શેર કરે કે જોવો તો કૃષ્ણાબેન, કંઈક હદ હોવી જોઈએ યાર. અમારી પેઢી નથી સ્વીકારી શકતી એનું કારણ એ છે કે તમે માન મર્યાદા કયો તો એ ભલે અને ઊંચા સંસ્કાર કયો તો એ ભલે, બરોબર? કારણ કે મને હજી યાદ છે કે મારા મમ્મી નહોતા ને અમે મારા પપ્પા પાસે લાડ વાલ કરવી અને દોડીને એના ખાટલે જઈને બેસી જતા, એની પાસે કંઈક માંગતા. એમાં એ વાત વાતમાં 16 વર્ષ થઈ ગયા મારા, હજી પીરિયડ મારું ચાલુ નહોતું થયું, માસિક સ્રાવ અને માસિક ધર્મ આવ્યું નહોતું, એટલે મને આપણી કઈ બહુ લાંબી ખબર ન હોય ગતાગમ, પણ શારીરિક વિકાસ થવા મળે એટલે ઘરની મોટી સ્ત્રીઓ એ બધું નોટિસ કરતી હોય. તો મારા ગૌડાબાઈએ મને મારા પપ્પા પાસે હું દોડીને અને એના ખાટલામાં ગઈ, કંઈક માંગવું હતું એટલે. પછી મારા ગૌડાબાઈ મારા પપ્પા વહી ગયા બજારે, એટલે મને એવું કીધું કે હવે તું નાની નથી કે ફટનારા બાપાની બાજુમાં ન હોઈ જવાય એમ. તો એટલી નાની વયે મને એક વાત સમજાઈ દીધી, પછી આપણે એમાંથી સમજી જવાનું હોય, બરોબર? બધું કંઈક ખુલીને ન કહેતા, પણ ઓલા કહે ને સમજદાર કા ઈશારો કાફી, એને જેવું આપણે સમજી જવાનું હોય. પછી ઠેઠ વિદાય ટાણે પપ્પાને ભેટા. મારી એજની બધી છોકરીઓ એમ અમારામાં એ આધુનિકતા હતી જ નહીં કે હાલતા પપ્પાને ભેટી પડવું, હાલો પછી ભેટી પડવું એટલે કે હગ કરવું એ તો કે હાલો કંઈક સામાન્ય છે, નોર્મલ છે અત્યારે, કે ભાઈ પપ્પાને કોઈ એવું સેલિબ્રેશન કરતા હોય કે કોઈ એવા ગુડ ન્યૂઝ આપ્યા હોય તો પપ્પાને નોર્મલી આપણે ભેટતા હોય કે અથવા તો ક્યાંય જતા હોય તો આપણે એને હગ કરતા હોય. પણ હગ સુધી એવું છે એમાં માન્ય રાખતા હતા આધુનિકતા, ગાલે પપ્પી સુધી માનતા હતા કે દીકરા દીકરીને ગાલે આપણે એક નાનકડી હળવી પપ્પી કરતા. પણ આ લિપ્સ કિસ, એલા ભાઈ તમારી ગર્લફ્રેન્ડ કે તમારી વાઈફ નથી, જરીક વિચારો. એ વિડીયોમાં ક્લિયરલી દેખાય છે કે દીકરી છે એ નિર્દોષ ભાવનાથી પોતાના પપ્પા હારે ભેટી રહી છે, વાલ કરી રહી છે, પણ એના પપ્પા નિર્લજ લાગે છે મને. તો આવા નિર્લજ, ખૂટલ અને આધુનિકતાના નામે મોડર્ન થયેલા બની બેઠેલા પપ્પાઓને એક નમ્ર વિનંતી કે તમે તમારી આ નફટાઈ છે ને એ જાહેર જગ્યાઓ પર ન કરો. તમારા ઘરમાં, તમારી રૂમમાં, એમાં બધું તમારે જે કરવું એ કરો, તમારી આધુનિકતા ફેલાવો, પણ એક સોશિયલ મીડિયામાં ન આવે એનું ધ્યાન રાખો. જાહેર જગ્યાઓ પર આવી બધી ગંદી માનસિકતા તમારી ન ઠાલવો પ્લીઝ, કારણ કે.